યા ગલબો હતો, બકરો મને હારીને ગયો. હા, એ શિખર ચો રખડવાને આવી ગયો.
બાપા. ઓ બાપા.
હા.
આ તો મેરવાડા મેળો આ રાતે.
તારા જારા જોઈએ તારે મેળા ને બધું હોય જ છે.
ના, મેળામાં જવું જ પડશે હવે હજે.
લે, મેળામાં હું લેવા જવું હે?
હા, મેળો ભરાય ને મેરવાડામાં.
મેરવાડા ભરાય?
હવે પેલો કાળકામાં નહીં, આપડે મંદિર મોટો.
ઓહો, પણ બકરો નું ગલબો આલીને જો એનું હું?
તો રાતે ઘેર આવવાનું હોય પણ ચારીને.
પણ બકરો
ઘેર રાખવાના હે બકરો.
પણ ઓય લઈ જવા ઘેર લઈ ભરાય, પણ આ બકરો આલીને જો મને શું કરવા? એ રખડ્યામાંથી ઊંચો આવતો નહીં.
પણ બકરો ઘેર મેલવાનો હોય જે મેળામાં જાઓ.
એવું આ હેડ તૈયાર થઈ ગયા છે.
હોવે. હા, હેડો.
આપણા ઘેર જઈને.
તમે આવો ભાઈ બકરા લઈને, હું જાઉં ઘેર તૈયાર બૈયાર થઉં.
આજે હું બકરો લઈને આવું. સારું હેડ.
હા હા
હા મફા, હા, મેળો તો કેવો જમે છે, જો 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 જો, જબરજસ્ત મેળો જો.
હા, બાપા ખતરનાક પેલા ફુગ્ગા મુગ્ગા જુઓ તો ખરી કેવું હ.
હા, જબરજસ્ત મેળો જમે છે. લેજે જાઉં.
લે હેડો તાન જઈએ.
હા, મોય જવું પડે.
બાપા ઉભા રહો.
હા, શું છે?
હા હા, ભોનીપુરી ખાવી હે.
અલ્યા જો પાછું હા મને ચાલુ કર્યું. પેલો ગલબો બચારો ઘેર રહી ગયો ને રહ્યો આયો સાચો છે પાણીપુરી ખાવા.
હા હા, જોજો આ બે કલર વાળા તો મમરાઈ.
લ્યા તાર બાપુ પૈસા નહીં લા.
પણ મેળામાં પૈસા તો લાવવા પડી તમારે.
લ્યા હેડજે હેડજે, તને ખવડાવી દઉં, હેડજે. હવે નોમ ના લેતો પાછો.
લેણ. હા,
લે કાકા, આ હું
બોલો. ભેળપુરી છે, સેવપુરી છે, દહીંપુરી છે.
માર તો બાપા ભોનીપુરી જ ખાવી હે.
કી પાણીપુરી?
પેલી ભોનીપુરી આવે ને એરી. ઓવા
લે ભાઈ, પાણીપુરી છે કાંચી આવે
પાણીપુરી ના આવે યાર, પાણીપુરી આવે.
કાંચી આવે.
પાણીપુરી?
હા, જે પોણી પોણી હોય એ આલજો પાણીપુરી પૂરી.
પણ ઉભો રે,
એટલું પોણી તો પોણી અંગત પૂરી આલું.
હા, હવે બે આલો પાણીપુરી બે.
એવી રીતના નહીં, ઉભો રે, પેલા જોવા દે મને હું હું છે.
તાણ
હા, જોઈ લો.
હા, જોઈ લો જોઈ લો. પાછા બાચીમાં નહીં હો, રોકડા હતો.
લે અમારજી ભાઈ, હા
બોલો બોલો. એ દાબેલી છે.
દાબેલી આ એ પેલા એકદમ
વાહ, દબાયેલી દબાયેલી,
પેલું પોચી પોચી,
દાબેલી આવે.
મસાલો દબાયેલો આમ હોય.
પેલી પોચી પોચી આવે એરી.
આમ બીજું હું આવે?
એ રીત તાણ.
હા
અને આ હું છે તા સમોસા?
એ સમોસા,
અને આ રહ્યું
એ ભેળ છે,
એટલે ભેળ બને આ બધું અરે ખાવા.
હા બાપા, આ બાપા લડ્ડુ જેવું ખાવું અમાર તો. ઓવા એ
લે આ ભાઈ, આ હું છે?
એ સેવપુરી છે.
આવું જ આવશે ને ત્યાં તો યાર આવું જ જોવો તાર મારતો.
ઓ ના, એવું નહીં આવે, એ ફોટામાં જ આવે ખાલી. ના, એ ફોટામાં જ આવે.
અહીં ડુંગળી
તમારે
લે બાપા,
ડુંગળી સેવ ને બધું જોવા માર તો.
મેળામાં એવું ના હોય, મેળામાં ના હોય, મેળા તો ખાલી ફોટા જ હોય.
કેમ એવું હે?
ઓહો,
યાર આ તો આવું બતાવો ને તાર તમે આ ફોટો માર્યો ને.
અહીં તો હાડો તાર. એ તો ફોટો તો બધા જોવા માટે છે.
હા, તા કોણ ખાવા આવતું હોય છે તમારી યાર?
ઓહો, એ તમારી જેવા આવી યાર,
આ જ ખાવું હે બાપા માર તો.
લે અમે ના આવીએ. હારું આપણા અરે બધું નોખેલું ના પાડે,
એ તમારી જેવા જ આવી. કોણ આવે તાર?
ઓવા
પણ આપણે એની દવા કરનો છે પણ પકોડી તો ખાઈ લઈએ.
હેડો હેડો તાણ ખાઈ લઈએ.
લે ભાઈ, બનાવજો બે.
એટલે બે ના હોય યાર.
અડધી અડધી એક બનાવી, મોય અડધી અડધી ખાઓ.
એટલે અડધી ચીજ ના ખાવાની હોય, અડધી ચીજ ના
તાણ
લે અમારે બે ખાઈએ, 10 ખાઈએ, હું ફરક પડે?
ખાવાની યાર.
તારે પૈસાથી મતલબ ના તમાર.
તમારે 30 રૂપિયા થાય પોચના.
એટલે આ 30 ના પોચ વધારે છે યાર.
તો ના આવે, મેળો છે કાકા, આમાં મેળ ના આવે.
ચમ ચમ મેળ ના આવે?
અને પૈસા પાછા રોકડા હોય, બાકી નહીં.
ચમ બાકી નહીં આવે યાર.
ના, રોકડા ના ચાલે. આવતા મેડમ ફેર લઈને આવવાનું, 50 લઈને.
ઘઉં બહુ વાઢીને આલો એ.
અલ્યા, પણ કહું તો યાર વાઢો તાણે તાર જદી તાર જવું વાત જોઈને બેહર્યું હોય.
પણ પેલા મેળામાં લઈ લેજો કે ડબલ લઈ લેજો.
ના યાર, ઈમો ના મેળાવો, ઈમો ના મેળાવો.
લે આ પૈસા લાય નહીં ને ઓપલા તું એ આ લારી ઉપર લાઈન ઉભો કરી દીધો.
ના, મારે પેલી પાણીપુરી જ ખાવી હે.
યાર, તારી ભોની પૂરી વાત સાચી, પણ આ શું કરવાનું કે પૈસા લાયા નહીં.
શું કરી દઉં?
શું કરીશું કે?
આ તો મેળા માલ દેવા પણ
હા, હેડ. હા, એના વાત કરા.
એક કામ કરો, આગળ જઈ વાત કરો ને પછી આવો ડિસ્કસ કરીને.
ના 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 ના, નહીં નહીં. હા, તમે કરજો એટલે દહની કરો હેડો.
બનાવજો.
પેલા પૈસા બતાવો.
પૈસા આલુ યાર.
આલી.
હા, બનાવો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
હા, માર મફાન વ્યવહાર તો નહીં.
આ મારો કારીગર છે, આ મારો કારીગર તમને બંને છો.
હા, બની આવજો ભાઈ, જબરજસ્ત. તીખી ના બનાવતા બરાબર, મને નહીં પડતી.
હોય, સેવ બે બધું નાખીને બનાવજો બા.
હા હા,
વાહ. યા, પાછો ફોન આવ્યો ગલબાનો. કાપી દેવા દેજે. મને ફોન જ ઉપાડે જેવો નહીં, નકર ક્યાં મને ના લઈ ગયા.
બા, આ કોક હશે ને ગળ્યું ગળ્યું.
આવું છે. આ પિચકારી જ નહીં.
નહીં પિચકારી તાણ પિચકારી હોતી હોય યારી.
કેમ? આ પિચકારી લાગે મને તો. લે, પેલું લાલ લાલ આવે એ તો નહીં મય.
હો હો, એ ટોમેટાનું નાખો નાખો તમે.
હા, નોખું જ ખરા. લે, જો આ લાલ લાલ, આ તો નહીં લાલ લાલ.
અલે, આ તો પાણી ભર્યું હોય.
લે આ કાકા, હું ભર્યું આ તમે?
એ બીજું લઈ લો, બીજું જુઓ, એ પોણે છે.
પોણી અને આ
એ જોવો, વેરીને જુઓ.
આ એ પાણી.
લે આ એ પોણી યાર.
એ તો પકોડી તો પોણી છે યાર.
એવું?
હોવે.
આ પેલું લાલ લાલ અંદર
હારું હેડ ના, જે હોય
એ ભાઈ,
આવે એ
ખાવાનું કરજે, હેડજે ભાઈ.
હમણાં લાલ લાલ મરચું આવજે, લાઈ જેવું.
ના, લા જેવું નહીં.
મરચું ખવાતું હોય.
બાપા, તું ખાવાનું કરે હેડ. હું એ ખાઉં?
તો આના માટે હોય.
ખાઓ તે ખાઓ.
હારું હેડ. હું એ ખાઉં, તું બધી ખાઈ જા હો.
હા.
આ લાલ લાલ માગીને તો લાલ લાલ મરચું હાલ, આખો મેળો વસૂલ થઈ જાય.
પકોડી તો હારી હે, જબરજસ્ત બનાવી હો ભાઈ.
વાહ, જોરદાર ભાઈએ બનાવ્યું હોય યાર.
હા, જબરજસ્ત પકોડી બનાવી.
ફોન ના નાખો તો ઓગળી ખાઈ દો તમે.
હા, ઓગળી જ ખાઈ જમો.
તાણ
હા, લે ખાવાનું છે, ખાવાનું છે, ખાવાનું છે ને, જલ્દી ફટોફટ ફટોફટ.
નહીં ભાઈ, બધા મેળામાં બાકી ના હોય હો.
યા, જોન હું કહેતો તો બાપા.
એનો ખવા આઈને લઈ જાજો.
ના ના, એ ના ચાલે.
સારું હેડ ને, હાલ દઈએ ને પૈસા. પૈસા શું કરે, હાલ દઈએ પૈસા
હા, હાલ દો તાન.
હાલી દો તાણ.
તો બાપુ કોઈ પૈસા વગર થોડી આવી. લે ભાઈ.
હા, તો તમે પાકીટમાં 10 રૂપિયા લાય.
લે, આ તો નકલી નોટ છે યાર.
લે જો નકલી છે યાર, હાચી છે.
ના ના, નકલી છે યાર, બીજી હાલો.
આ તમે તો તારા આ પકોડી આવી ખવડાવી હે.
એ તો ફોટામાં જોઈ લ્યો.
લે યાર, આવી પકોડી જોવા મારે તો.
લે, બીજી નોટ હાલો, હેડો.
ના, તમે તો હાચી ખવડાવી પકોડી.
તો પકોડીમાં તો હું આવે, બટાકો જ આવે કે યાર.
ના, તમે દગો કર્યો છે યાર. ના, હવે હું તો ના હાલું.
ના ના, બીજી હાલો નોટ યાર, નહીં ચાલે.
આમાં તો મોટી મોટી હે પકોડી.
લે ભાઈ, બીજી લા.
લે આ ચોથી લાવો બીજી. જો મપા હું કહેતો હતો ને યાર.
ખાઈ લીધી હવે તાણ.
એવું?
તાણ આ તો મેળા હશે તાણ.
હા, લે તા એક કામ કરીએ, ઓને હાલ દઈએ તા હાચી.
હા, હાલ તો તાણ હાથી તાણ હું લેવા તાણ પાકીટમાં હંગરી રાખી.
હારું યાર, હાચી હાલ દે હો. હા, હાચી હાલ દે. હા, મેલ લેવા દેજે પેલા. લે લે ભાઈ.
લો, આ જુઓ તો ગોટા ચેવા તળોઈ, ચેવી ચેવી મેકો આવી.
હા, દા આઈ ગયા હો.
હા હા, હોવે હોવે, ચેવું લાગે જુઓ તો ખરી.
લે, તારા બધો ખાવું જ છે. લે, નહીં ખાવું, હેડજે આપણે, હેડજે આગળ હેડજે.
હા, આ પેલો જારામ બારા ચેવો ખરી બાપો.
લે, આ શું છે પાછો તું તું ભાડી ગયો.
આ જો ચેવી ચેવી લાઈટો ધોઈ.
લે આ લાઈટો તો જબરજસ્ત હોય, પણ તારા શું કરવું હે?
લેવું જ પડશે હવે.
લે તું તો જાણો લે, તારા હતા તો વરસાદ આવે છે.
આ બાપા, આ શત્રુ જુઓ આમ, આ ચેવું હા આમ ઓઢ્યા હોય તો.
હા. લે આ જબરજસ્ત લાઈટ થાય, પણ આજ તો ચોમાસું નહીં આજ યાર.
આ હશે જ ખરી કે.
ચોમાસું તો વાર લાગશે પણ.
તો આ ફૂલ લઈ લો ખાતર વગરનું.
હમણાં તો કયો ચોમાસું.
આ ખાતર નાખ્યા વગર મોટું થાય.
લે આ લાઈટ જબરજસ્ત થાય હો. અરે આવું છે આવું. લે ભાઈ, હું છે છત્રીનું?
200 રૂપિયા.
લે 200 રૂપિયા ઓછા છે યાર. લે આ લાઈટ એ હમી થતી નહીં.
આ પેલું આલજો પિચકારી જેવું હોય, પિચકારી એરી આલજો તાન. હા બાપા, જુઓ જ ખરી આ ચેવી, આ જોજો.
તું કોઈ નાટક લઈ લઈને આય યાર.
આ કેવું થાય છે જુઓ જ ખરી, આ જોજો.
લે એવું નહીં કરું, મેલ દે તું, મને શરમ આવે.
તા
હા.
આ ભેંસો ચાલે નહીં ચાલે?
લે આ તો જબરજસ્ત છે.
આ પહેરજો, માથામાં પહેરજો તમે.
લે તાર મમ્મી ચાલશે કેમ?
હા, ના ચાલે તોથી ચાલે તા. આ
તાર મમ્મી જબરજસ્ત લાગે યાર.
તમે પહેરો તો યાર જોરદાર લાગો. ભેંસો ચાલો, આ જો ગબ્બર સિંહ જેવા લાગો.
લે ખતરનાક લાગો. લે તું ત્યાં જે.
કેવું લાગો?
લે બધાથી ભૂંડો લાગી તું તો.
હું બળજ્યા યાર, તમે બોલાવો યાર, જો તો ખરી તાર બળજ્યા જેવું લાગુ.
કેમ? અરે મેલ દે યાર, મેલ દે.
લેવું પડશે.
નહીં લેવું, મેલ દે ને તું.
હું ના લુખા કઈ કરો છો?
એટલે ભાઈ આ તો લેવું છે, પણ આ તો લઈને આખું પાકીટ ભરેલું હે.
બધા બધા ઉભરાઈ જાય, આમ ઉભરાઈ જાય. બાકી કુદવા જો ખરી.
આ પાછું નવું નવું આવે છે, આ શું કરવાનું?
આ તા મેળામાં આયા તો નવું નવું હોય જ ને તા.
આ પાછો વળી જવું પડશે મારે તો.
ના ના, જુઓ ચો કુદી.
લે પણ તું તો ગયડો થયો.
ના, મારે તો હવે બેવું જ છે અંદર.
લે છોકરો તો જો ચેડો જેણો જેણો હી.
પણ હું તો કુદીને બહાર આવતો રે, એક જ વાર કૂદે.
લે કૂદીને આ બધું તાર ને બાર પેલા અડી રહેતું તો.
ઓ અડી રે તો કુદીને બહાર આવે.
અરે કુંવારો થાય છે તો.
લે આ તો બાયડીન બાપ થયો.
અલે બાપા, બહેરી નહીં લઈ આવે કે બહેરી બાપ થયો.
આ તો ના કુદાય તારે.
ના તા કૂદવું તો હજ મારે.
આ તું ઝાડું બાળું બધું તોડીને બહાર આવે.
અલે યાર, મજા આવે કૂદવાની. હેડો તને આગળ જઈએ.
લે પેલા ભાઈ કોઈ કૂદવાનું કે.
ટિકિટ, 20 રૂપિયા ટિકિટ. ચાલો ચાલો, આવતા રહો, આવતા રહો. બોલો કાકા.
હા બાપા, જુઓ તો ખરી આ ગાડીઓ કેવી ચમકી.
લે તને જે જોવાય એ કે લેવું છે.
ના, મારે ગાડી હવે લેવી જ પડશે એક તો.
અલ્યા આ તો ઘેર લઈ જવા ના જોય, આ તો હું બેહવાની હે.
આ તો ભેંસો પોટલ લાય અંદર તો.
એ ભાઈ, ફોટો લેવાની ગાડી નહીં, ટિકિટ છે ખાલી બેસવાની.
લે ભેંસે પોટલી ચો ભરી.
20 રૂપિયા, 20 રૂપિયા.
આ તો બેહવાનું જ કોઈ જો.
ના, મારે લેવી જ પડશે હવે આ ગાડી.
લે તારા ના લેવાય, તું તો મોટો હે.
ના ના, હું બેહી આમાં હવે.
તાર બેહવું છે? ભાઈ ને પૂછી લે, તમારે બેહારતો હોય તો.
ઓવા ભાઈ, મને બેહારે અંદર.
તમે ખાલી ખોટું જોર ના કરો, આવા નીકળી જાય તમારી.
ચમ? પણ ચમ નહીં બેહારો? પણ તે 20 રૂપિયા આલ દે.
20 રૂપિયા ટિકિટ છે ગાડીના અને 5 લાખ રૂપિયા કિંમત છે.
લે લે
બોલો, લેવી છે ગાડી?
ના
લે તારો બાપુ વેચે જા તોય 5 લાખ આવી એમ નહીં.
તાર નહીં લેવી, હેડો તાણ. આ તો 5 લાખ રૂપિયા કિંમત
લે તારું કોઈ મેઠું હાલે એમ નહીં, મારું કોઈ મરચું હાલે એમ નહીં.
છે. હેડો તાણ, નહીં બેવું, બીજા જઈએ બીજી
લે તાર નહીં બેવું એ છે.
આ ચોથી આવે છે આવી લુખવાળો
ગાડી.
લે ભાઈ લુખા નહીં, આ બંગડીઓ તાર માં ના જબરજસ્ત લાગે.
બંગડીઓ.
તો લઈ લો તાણ.
લેવી?
હોવા, લઈ લો.
હા જોઈએ જ ખરા.
લે ભાઈ, હું છે બંગડીનું?
12 રૂપિયા ડઝન.
12 રૂપિયા ડઝન?
હા.
યા, બહુ મોંઘો ભાવ છે યાર.
આ તો બાપા કેળાનું ડઝન.
પેલો નહીં આપડે? લે, પેલા આપણા લુખો કહેતો તો એ નહીં?
એ જ છે, એ જ.
લે, આ બધી લારીઓ ચમ આ ફરે?
એ આ બધી લારીઓ આપણી જ છે.
હા?
આખા મેળામાં આપણી જ લારીઓ છે બધી.
આપણી ચક પછી બકાવાના ધંધા કરો યાર.
ના ના.
હા?
લુખામ લુખો હું છું.
તમે તાણ આ બધી લારીઓ ફરી ફરીને
આ લેજે, આ લુખાન લારી પર લેવા જ ના લેજે હેડ.
લુખામ લુખો હું.
આ લુખાની લેવા જ નહીં.
લુખવાળો જાઓ.
20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા બોલો.
કાકા.
એ કૂદવાનું છે.
તમને કૂદવા દે?
અલા, મારે કૂદવું અલ્યા.
એ તો હું મોટા એ યાર.
મારે કૂદવું. પાઘડી બાંધી છે. આ ભાઈ જોવા મોટો છે યાર.
મારે તો અમે કૂદવું જ પડશે હવે.
ના યાર, તારો મેળ નહીં, હવા નીકળી જા.
કેટલા રૂપિયા એ?
20 રૂપિયા.
20 રૂપિયા, પણ તારો મેળ નહીં પડે.
40 રૂપિયા ચાલે.
ના, 40માં મેળ નહીં આવે તારો, હો.
કેમ યાર, એક વાર કૂદવા દે.
50 રૂપિયા આલું, પણ આટલે જ કૂદકો મારવાનો મન થયો ખાલી.
જો, આ તો આવડો છોકરા માટે, તારા માટે નહીં.
લે, લે, મફા લોચો મારે ને.
હવે તો આવું કર્યું. હવે મારે તો આ ગબ્બર જેવો ને એના પર ભૂસકો જ મારવો.
આ તો પેલા ભીમ ને ભીમ ને જબરજસ્ત.
બાબુ તારે મારે. કરી કેવો હો?
હું કરશું કે તા?
આ ભાઈ તો બેવાન ના પાડી.
ના,
લે, બેહવા દો કે યાર.
યાર, 2 મિનિટ જ ખાલી એક ભૂસકો મારીને
ના, નાના છોકરા માટે આ તો તમે મોટા મોટા ભેગા થઈ ગયા.
લાઈ અંદર બેહી દઉં.
ના, ના, મેળ પડે, હવા નીકળી જાય તો મેળો
હા, રેડો તમે બીજે જઈએ બાબા.
લે, મફા, આ ભાઈ તો ના પાડે છે.
તો બીજે જઈએ તાણ.
બીજે જાવ?
આ મેળો હોય છે ને જેટલો ઘણો એ.
લે, ભાઈ, બેહવા દે કે.
ના, ભાઈ, હવા નીકળી જાય તો મેળો મારો બગડે યાર.
મેળા ચેડે હું નવું લાય.
લે, મારે
એ બોલે.
હા, હા, નવું લઈ લેજો.
હા, નવું લાવવું પડશે આવું.
લાવવું જ પડશે.
અરે દોસ્તો ખરા યાર.
ના, ના દોડાય. ના દોડાય. બિહારતો જ નહીં.
લે, તારો બાપો લુખો નહીં, પણ પેલો ના પાડી છે, ના બે હારું કે.
તો આ આટલામાં હું 20 રૂપિયામાં તમારે ઘરે જવાનું હતું.
લે, ખરીદી લઉં કે તો ખરીદી લઉં હાલ ના હાલ.
કાલ તો નવું જ લઈ જવું પડશે હવે.
હા, કાલ નવું લાવી દ્યો.
હા,
લે, ઠાકોર સમાજની ચા આવી જો.
તમે તો એ મફતમાં જ યાર બાવા સમજ્યા.
લે, આ મફતનું નહીં યાર, આ તો સેવા કહેવાય.
તો લાવો તાણ, એક એક પી લઈએ તાણ.
હા, એક એક પી લે હેડ તાણ. હા, ઓછી પી દેવો. નકર
હું શું લેવો ઓછી પીવું મફતની આના?
લે, તું રાતે પછી મોચમ દરિયો કરે યાર.
હા, તે હું પી લઉં તાણ.
હા, પી લે હેડ. ફટોફટ પી લેજે પાછો. ચા તો જબરજસ્ત બની છે.
તો થોડી પેલા કુલરમાં ભરીને ઘેર લઈ લો તાણ.
લે, ઘેર ના લઈ જવાય.
આ માનાય પાછું.
લે, આ તારી માં હોકર રહી ઘેર. પી લે ને આપડે.
હા, તે પી લો. બીજી પીવે બીજી પી લો.
તાર માને હું પાવાની હોય? પેલો ગરબો આવ્યો નહીં તો સારું છે. મને તો બીજી વાર પીવાનું મન થયું.
પી લો તાણ યાર.
ના પીવાય પણ યાર.
હમણાં વળતા આવીએ તો ભજીયા અંગાત લઈને આવીએ.
હા, પી જાવ જાવ.
ભજીયા ને ચા પી
આ હું પીછી બધા.
કોઈ નહીં.
હા? આ બધા હું પીછી પછી?
ચા પીછી, બીજું હું પીછી?
લે, આપણા બે તને ખબર હતા બાપાની?
વાહ.
એક વખત કેટલી પી ગયો તો?
ખબર છે, પેલો મોટો તપેલું ભરીને પી ગયા હતા.
હા, તા આ તો ના મેલું હું, આ તો અમારે સેવા નહીં એટલે ના પીવાય.
હા, હેડો તાણ.
હા, આ પાછો નવો કેમ્પ આવ્યો? વચ્ચે નહીં
પેલી મહાકાળી સેવા કેમ?
હા, જબરજસ્ત ચા છે નહીં કોઈ?
જોરદાર છે.
હા, લે.
હા, હોય તો જુઓ જ ખરી, આ ચાની તો આખી લાઈન લાગી છે.
અલ્યા, લાગે જ છે.
આ લઈ લો મારા મમ્મી માટે.
લે, તાર માને હું પીવી હતી હવે ચા ડોશી ને?
એ પેલો થર્મોસ લેતો આવો, એમાં ભરીને લઈ જઈએ.
લે, ના લઈ જવા, આ તો સેવા કેમ છે લ્યા.
તો પીવા તાન થોડી સેવા મફતમાં મળે ને.
તું ચા પી, હું કોફી પીવું.
ના, હું એ તાન કોફી પીવું.
હા, લે, હું લઈ લે. પેલા તું પીએ કે હું?
પેલા હું પીવું તાન.
લે, ના, તારા ના પીએ તો છે.
તમારે ના પીવાય, પેલા પીવાતું હોય તમારે.
ચમ?
તાન તમે મોટા કહેવાય.
લે, મારા પીવાય પેલા યાર.
પેલા હું લઈ લઉં, પછી તમે લો.
હા, લે, લઈ લેજે આજે. મને લેવા દે.
ઓય છો.
બસ, મારે તો ઓછી પીવી હે.
હારું હેડ.
હા બાપા, આ તો આખા દૂધની હે કોફી.
હા, તો લે, આખા દૂધની જોઈ તાણ.
આ જુઓ જ ખરી, કેવું લાગે આમ જબરજસ્ત લાગે હોય યાર.
ઓય, જબરજસ્ત લાગે ને?
તાણ આ તો દબાઈને પી જ લેવો, ઘેર જઈને ખાવું જ નહીં.
હા, તે પી પી પી. લે, ખાવાનું છે ઘેર જઈને.
ના ખવાય હો, અહીંથી ધરાઈ રહ્યા ના.
આ તો પછી રાતે તું દરિયો કરે ખબર હે ને?
ઓય ઓય,
બસ, ઓછી પીવાની તારે.
અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો અને શેર કરજો.
કોમેન્ટ કરજો.
અને પેલી ગંઢી એ જબરજસ્ત દબાવજો પાછા.